અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલ વસ્ત્રાલ રિંગ રોડ વેદારકેટની બાજુમાં સર્વિસ રોડની પાસેની ઘટના. સ્વાતંત્રતા દિન નિમિત્તે આજે સમગ્ર દેશ 76મી વર્ષગાંઠ ઉજવી રહ્યો છે, ત્યારે ગુલામીમાંથી આઝાદી મળે તે માટે અનેક શહીદોએ પોતાની જાન નોછાવર કરી અને કુરબાની આપી હતી. આ કુરબાની એટલા માટે આપી હતી કે અંગ્રેજોએ દેશ
ચાલે.
સાહેબ, તમે મીડિયા કર્મી સાથે પણ આવી રીતના વર્તન કરશો?
મારે છે ને બહુ મને મારે કોઈ વાત નથી કરવી, બરાબર?
પણ વાત નહીં કરવી, તમે વિડીયો ના ઉતારવાની વાત પડો છો. તમે તમારું કામ કરો, હું મારું કામ કરું છું.
મને મારું કામ કરવા દો ટોળું એ
તમે તમારું કામ કરો સાહેબ, હું મારું કામ કરું છું. તમે મને કેમ ના પાડો છો વિડીયો ઉતારવાની?
ટેક્સમાંથી પગારનો જવાબ આપવા ના પાડો.
લાઈવ કરો, લાઈવ.
આગળ ચાર રસ્તા ઉપર લારી ઊભી રહે છે. સાહેબ, આગળ ચાર રસ્તા ઉપર લારીઓ ઊભી રહે છે.
આ વિસ્તારમાં શું છે?
શાંતિથી વાત કરો. તારે રોજ નથી ઉભું રહેવું ને, કઈ વાંધો નહીં. ચાલ. ઊભો રહે, 100 નંબર કરાવો મને, ચાલ. તારે રોજ નથી ઉભું રહેવું ને, ચાલ, ચાલ. ઓ ધમકી વાળી, તું મને ધમકી નથી કરી, સમજો ને. એક દિવસ નહીં ઉભો રહેવા દો, વધારે ટણી કરીને એક દિવસ નહીં ઉભો રહેવા દો. છાતી ઠોકીને કહું છું. જે કરવું એટલે કરી લેજે. જો તે હિન્દુ મુસ્લિમ અને ઉચકાવાની
એવું જ છે સાહેબ, એવું જ છે.
અને જો ધણીની વાત કરી તો એક દિવસ નહીં ઉભો રહેવા દો. મેં એને કીધું, કાલે અહીંયા પ્રોગ્રામ છે, બરાબર? પ્રોગ્રામ છે એટલે મારે એ કરવાનું, બસ. હા, તો બસ. તારે મને એવી વાત કરો, એ વાત નહીં કરવાની. ચાલો.
ચાલો, અત્યારે અહીંયા વેદે આવી જાઓ, વેદે આવી જાઓ. ધંધો નહીં
આગળ ચાર રસ્તા પર લારી ઊભી જ છે બધી. એ હટાઈ લો આગળ.
શું હકીકત છે ભાઈ? મીડિયામાં
આગળ બીજી બધી જગ્યા ઉપર લારીઓ ઊભી રહે, ત્યાં કઈ જ નહીં, ખાલી લઈ લઈ વેદ આર્કેડ મોલ જ દેખાય છે અમને. 200-500 રૂપિયા કમાઈએ દિવસના રોજગાર કરીને, એ પૈસા જ એમને નડે છે. શી ખબર શું છે એમને? શું ફોડા માંગે છે, શી ખબર? આવી રીતના છેલ્લા 8 મહિનાથી પરેશાન કરે છે આવી રીતના.
મોમેડિયન એરિયામાં નહીં જતા એ લોકો. મોમેડિયન એરિયામાં નહીં જતા.
છેલ્લા 8થી 9 મહિનાથી પરેશાન કરી મૂક્યા છે આવી રીતે.
શું તમારી
રોજનું રોજગાર કરી રોજનું રોજ પેટ ભરીએ છે. 200-500 રૂપિયા કમાય છે, એમના પણ એમની નીતિ ખરાબ થઈ ગઈ છે કે 200-500 ઉપર રૂપિયા, 200-500 રૂપિયા ઉપર એમની નીતિ ખરાબ થાય છે અમારી.
આવું કરવા પાછળનું કારણ શું?
કેમ અમને કેમ 200-500 રૂપિયા નહીં કમાવતા? અમે આ રોજગાર બંધ કરી બીજો કઈ રોજગાર ચાલુ કરીએ? બોલો. આ અમને ઉચકાવે છે કે તમે આ બધું બંધ કરી બીજું કંઈ કરો. પરેશાન ના કરશો, પરેશાન ના કરશો. આ સરકારને એટલી કહીએ છીએ.
ચાર ગાડી બોલા, ચાર નહીં 20 બોલા, કોર્નરની પેલા બંધ કરો. કોર્નર ઉપર ધંધા કરે છે, ત્યાં લારી બંધ કરાવે.
ત્યાં સામે જઈને ટ્રાફિક કેટલી જામ થાય છે.
તમારે રોજે રોજ ગુજરાત સેના ઉપર ચાલતું હોય છે તમારું મેન.
અમારું
અમારે એટલું જ કહેવાનું કે અમને શાંતિ ધંધો કરવા દો. તમે એમ કહેશો તો અમે દબાઈ ગાડી ઊભી રાખશું, બસ. પણ અમને ધંધો કરવા દો શાંતિથી. અમારે એની ઉપર જ ઘર ચાલે છે. તમે
બેન, તમારો શેનો અહીંયા ધંધો છે?
મારે બોમ્બે વડાપાવનો છે. તમે કહેશો તો અમે દબાઈને ઊભી રાખશું, પણ તમે જ્યારે દરરોજ આવે છે ભાઈ, દરરોજ હેરાન કરે છે.
બેન, હટી જાઓ તમે, મને મારું કામ મારો વિષય નથી.
એમ નહીં સાહેબ.
તમારે કોર્પોરેટરને કરવું, એમએલએ ને જેને રજૂઆત કરવી એને કરો, મને મારું કામ કરવા દો બસ.
એમ કહેશો તો અમે દબાઈને
સાહેબ,
તમારે છે ને વિડીયો, તમને તો હું ખાસ વોર્નિંગ આપું, તમે વિડીયો ના ઉતારો.
કેમ સાહેબ? કેમ સાહેબ? કેમ સાહેબ?
બરાબર, ઉતારો તમે વિડીયો, મને કોઈ ફરક નહીં પડે, હું મારું કામ જ કરું છું.
તો સાહેબ, અમે પણ મારું જ કામ કરું છું સાહેબ.
વાંધો નહીં, કરો.
હું પણ મારું જ કામ કરું સાહેબ.
તમે પ્લીઝ મને હટી
તમે મને વિડીયો ઉતારવાની કેમ ના પાડો છો સાહેબ? હું એઝ એ મીડિયા પર્સન છું, તમે મને કેમ ના પાડો છો વિડીયો ઉતારવાની?
ખબર છે મને.
હા, તો ભાઈ કેમ ના પાડો છો સાહેબ મને વિડીયો ઉતારવાની?
ગાડી લાવો ને, આપણને સ્ટેન્ડ ટુ કરવાનો ડીએમસી નો ઓર્ડર છે ને, આપણે સ્ટેન્ડ ટુ કરો. લાવો ને ગાડી, લાવો, ચાલો ચાલો ભાઈ, લાવો એ ગાડી લાવો ને તું ભાઈ, ચાલ.
સાહેબ, તમે મીડિયા સાથે પણ કેમ આવું વર્તન કરો છો?
કેમ કોર્પોરેશન દાદાગીરી થાય છે? રોજ આવી દાદાગીરી.
સાહેબ, તમે અધિકારી છો એટલે મીડિયા કર્મી સાથે પણ દાદાગીરી કરશો?
આપણે કોઈની હાથે કોઈ વાત નહીં કરવાની.
મીડિયા કર્મી સાથે પણ દાદાગીરી કરશો તમે?